બસ વચ્ચેનું યોગ્ય બસ સ્ટેશનની અંદર અંતર હતું. વિદ્યાર્થી છે એ પોતે નીકળ્યા એટલે ત્યાંથી એમનું માથાના ભાગે છે એ બસની અંદર ટકરાવા પામેલ અને ઘટના સ્થળે જ મૃત્યુ થવા પામેલું છે. અમારા દ્વારા છે એ પોલીસને પણ જાણ કરી દેવામાં આવેલી છે અને આગળની તપાસ છે એ અમારા દ્વારા ચાલુ છે.
રાજકોટ એસટી બસ સ્ટેન્ડ પર બે બસ વચ્ચે ચગદાયો યુવાન, ઘટના સ્થળે જ નીપજ્યું કમકમાટી ભર્યું મોત. આજે સવારે 10 વાગ્યે રાજકોટ બસ પોર્ટ પર મૂળ ગોંડલ ગુંદાળાના રહેવાસી વિદ્યાર્થી દ્વારકા જઈ રહ્યો હતો, ત્યારે એન્ટ્રી ગેટ પરથી પસાર થઈ રહેલી બસ સામે ઝડપથી પસાર થવા જતા યુવકનું પાછળ આવી રહેલી બસ સાથે અથડાઈ જતા બંને બસ વચ્ચે ચગદાઈને મોત નીપજ્યું છે. ઘટના સ્થળ પર પોલીસ દોડી આવી હતી અને જો કોઈ પણની બેદરકારી સામે આવશે તો તેની સામે કડક પગલાં લેવાની બાંહેધરી રાજકોટ પોલીસે આપી છે. આવી જ અવનવી અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. નમસ્કાર.